નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર પરમાર આપની માટે તુવેરના પાકની મહત્ત્વની માહિતી લઈને આવ્યો છું. તુવેરના પાકની અંદર અત્યારે ટોટલ વાવેતરના ત્રીસેક ટકા જેવું વાવેતર તુવેરના પાકનું શિયાળુ વાવેતર છે. તેના માટે તુવેરના આવતા રોગજીવાત માટેની માહિતી મેળવશું. તુવેરની અંદર વધારેમાં વધારે ઉત્પાદન લેવા માટે અને સારામાં સારી ગુણવત્તાવાળું ઉત્પાદન લેવા માટે અમુક ખાસ બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. તુવેરની અંદર આપણે પાક લેવાનો હોય, મગફળી નીકળી ગયો, લાંબો સમય વીતી ગયો છે, ઘણા ખેડૂતને પિયતની સગવડતા મજૂર ના મળવાને લીધે નથી મળી, એના માટે પિયત નથી મળ્યું. જેની અંદર ખાસ કરીને તુવેરની અંદર નીચેથી પાન પીળા પડ્યા હોય, જેની અંદર નીચેથી પાન પીળા પડ્યા હોય અને પિયત આપવું, પિયતની સાથે એક દવા પણ આપવી, જેના માટે પાન કથીરી નામનો રોગ છે એ એને હિસાબે આ ફૂલની અંદર છે જે ખરી પડે છે અને ફાલ બેસતો નથી, એ માઇટ કે થ્રિપ્સને લીધે થાય છે, જેનું તમે કંટ્રોલ કરી શકો. એના માટે ઓમાઇટ કરીને દવા આવે છે, એના માટે તમે ઓમાઇટ, પછી સફેદ માખીની આવે, ચૂસિયા પ્રકારની લીલી પોપટીની દવા આવે, એ તમે નાખી શકો છો. લીલી પોપટી માટે ઇમિડાક્લોપ્રિડ, પછી સફેદ માખી માટે પોલો આવે છે, પછી સફેદ માખી માટે બીજી પ્રાઇડ આવે છે, તે પણ દવા તમે નાખી શકો. પણ ખાસ કરીને જે વધારેમાં વધારે નુકસાન કરતી જીવાત કે તુવેરના પાકની અંદર તમે નરી આંખે ના જોઈ શકો અને ચાર જોડી પગ ધરાવે, પાનની નીચે રહી અને નુકસાન કરે, તે લાલ કલરની કથીરી નામની દવા, એટલે ભાઈ કથીરી નામની જીવાત હોય છે. એ જીવાતની અંદર તમારે કંટ્રોલ કરવો હોય તો લાંબા સમયે વંધત્વ નામનો જે ફૂલ આવે પણ તમને શીંગું ના બંધાય, એના માટે તમારે આ માઇટ કે જે ચૂસિયા પ્રકારની જીવાત આવે એ ચૂસિયા પ્રકારની કોઈ પણ દવા તમે છાંટો શરૂઆતમાં એડવાન્સમાં, તો તમે એને સારો એવો કંટ્રોલ કરી શકો છો. બીજા નંબરની અંદર તુવેરની અંદર હજી ફ્લાવરિંગ સ્ટેજ અમુકને આવ્યું છે, અમુકને બાકી છે, તેના માટે આપણે સારા એવા નેક્સ્ટ વિડીયોમાં મળશું કે તુવેરની અંદર વધારેમાં વધારે સેટિંગ કઈ રીતના બેસાડવું, તુવેરની અંદર વધારેમાં વધારે ફ્લાવરિંગ પકડાવીએ અને એકી સાથે માલ તૈયાર કરીએ તો પાકની ગુણવત્તા એકી સાથે પાકે, એવા બધા આપણે વીડિયો જોતા રહેશું. નમસ્કાર.